જ્યારે હનુમાનજી નજર કરે છે તો રામજી સમુદ્રને કાંઠે ઊભી જાણે ડરતા ડરતા હાથમાં એક કાંકરી લઈ અને એ બધી ફરતે નજર કરે છે, કારણ કે મને કોઈ જોઈ તો નહીં જાય ને, એટલા માટે રામ નજર કરે છે. એટલે આ ચોરની જેમ સંતાઈને હનુમાનજી હતાતા હતાતા આ બધું જોઈ છે તમાશો. એ વૃક્ષ ઘટાથી એવું નિરખે છે કે આ રામજી શું કરે છે. પછી એવું બન્યું છે, એ ફેંકતા કાકરી તરત તળિયે ગઈ, જાણે કોઈ તસગરે હોય લૂંટા. રામ પોતે પોતા થકી ખૂબ ભોઠા પડ્યા, એને શરમના શેરડા છૂટા, એને શરમના શેરડા છૂટા. એટલે કાંકરી હાથમાં લઈને ફેંકી સમુદ્રમાં, સમુદ્રમાં ફેંકી એટલે કાંકરી સીધી તળિયે. રામને એવો વિચાર હતો કે કદાચ મારા નામથી પથરા તર્યા, આ બધો ઢોંગ કોઈ કર્યો, ચલાવ્યો છે. એટલે કાંકરી તળિયે ગઈ, એટલે એને પોતે પોતાથી એને શરમ આવી. પછી શું બન્યું? એ શરણમાં જઈ કપી હાથ જોડી, નાથજી આ મતી કેમ આવી? એ હાથ જેનો ગ્રહો તેને આવા બિરદની શરમ નો આવી. તારનારા બનીને નિર્બાધ કેલો, આ બિરદની શરમ નો આવી. ત્યારે હનુમાનજી કહે છે કે નાથજી, આવું હું તમે કામ કર્યું કે મને કાંઈ ખબર નથી, આ શું કહેવાય? આ કાંકરી તો તળિયે ગઈ ને સમુદ્રમાં આખી પાળ બાંધી, તો એનું શું કારણ છે, મને સમજાવો હનુમાનજી. એટલે હનુમાનજી કહે છે કે રામ નામથી પથરા તર્યા, પણ રામ ચાર છે, રામ ચાર છે. રામ એક રામ દશરથ ઘર ડોલે, દૂસરા રામ ઘટોઘટ બોલે, તીસરા રામ કા સકલ સંસારા, ચોથા રામ સબ હી સે ન્યારા. એટલે કે કોણ રામ દશરથ ઘર ડોલે, કોણ રામ ઘટોઘટ બોલે, કોણ રામ કા સકલ સંસારા, કોણ રામ સબ હી સે ન્યારા. એટલે માયાવી રામ દશરથ ઘર ડોલે, આત્મા રામ ઘટોઘટ બોલે, ચેતન રામ કા સકલ સંસારા અને ચોથા રામ સભી સે ન્યારા. એ રામ નામથી આ પથરા તર્યા છે. તમે દશરથના રામ છો.